બે હજાર ત્રેવીસને હવે છેલ્લા ચાર દિવસો બાકી છે અને આ છેલ્લા દિવસો દરમિયાન આપણે બે હજાર ત્રેવીસની ભારતની સફળતાને યાદ કરી રહ્યા છીએ, યાની કે બે હજાર ત્રેવીસ રિકેપ, જેમાં આજે આપણે બે હજાર ત્રેવીસમાં ભારતની અંતરિક્ષમાં સફળતા જે રહી છે એના વિશે વાત કરવાના છીએ. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. ચંદ્રયાન ત્રણનું લેન્ડર મોડ્યુલ જે છે ત્રેવીસ ઓગસ્ટના છ ને ચાર કલાકે ચંદ્રની દક્ષિણ ધ્રુવની સપાટી પર લેન્ડ થયું હતું અને તેની સાથે જ ભારત વિશ્વનો એવો પ્રથમ દેશ બની ગયો હતો કે જેને ચંદ્રની અજાણી સપાટી પર યાન જે છે લેન્ડ કર્યું હતું. ત્યારબાદ ભારતનું સૌપ્રથમ સૌર મિશન એટલે કે આદિત્ય એલ વન જે છે એ પણ સફળતાપૂર્વક આ વર્ષમાં લોન્ચ કરાયું હતું. સૂર્યનો અભ્યાસ કરતી પ્રથમ અંતરિક્ષ આધારિત ભારતીય વેધશાળા જે છે આદિત્ય એલ વન છે અને છ ડિસેમ્બરના પ્રથમ લાઈફ સાયન્સ તસવીરો પણ જે છે આદિત્ય એલ વન દ્વારા સૂર્યની ખીંચવામાં આવી હતી. સો યસ, દરેક ભારતીય માટે ગર્વની ક્ષણો હતી, ગર્વની લાગણી જે છે આપણે અનુભવી હતી. તો બને એટલા ભારતીય સુધી આ વિડીયોને શેર કરો, આ વિડીયોને પહોંચાડો અને આપણી ભારતની સફળતા જે છે એને યાદોને તાજા કરો.